તૃતીય દિવસની વિરામ આરતીમાં સામેલ થવા માટે મુખ્ય આયોજક અને નિમંત્રક શ્રી કમલેશભાઈ પંચોલી, ખેરવાવાળા, હાલ મુંબઈ, અખંડ સૌભાગ્યવતી હર્ષાબેન કમલેશ કુમાર પંચોલી કથામંચ પર પધારશે. અન્ય મહેમાનોને પણ નિમંત્રી રહ્યો છું, પણ એ પૂર્વે કોસંબા સુરતથી પધારેલા ભાગવત કથાકાર વિશાલભાઈ પંડ્યાને, કે જેમણે પૂજ્ય દાદાની પ્રેરણાથી, પ્રોત્સાહનથી, આશીર્વાદથી અને પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેને ગુરુ સમાન માની અને ગુરુ તરીકે સ્વીકારી મા ગંગાના તટે હરિદ્વારથી પ્રથમ ભાગવત ગાનનો પ્રારંભ કર્યો છે, એવા ભાગવત કથાકાર વિશાલભાઈ પંડ્યા ભાગવત ભગવાનના દર્શન પૂજન અને પૂજ્ય દાદા એટલે કે ગુરુ પ્રત્યેની ગુરુ વંદના માટે કથામંચ પર પધારે તેવી વિનંતી છે. સાથે સાથે કમલેશભાઈના જીજાજી શ્રી હસમુખભાઈ દવે અને વંદનીય બહેન અખંડ સૌભાગ્યવતી પ્રતિમાબેન દવેને પણ આરતીમાં સામેલ થવા માટે વિનંતી કરીશ. મારે બે વિનંતી ફરી આપને કરવી છે અને યાદી આપવી છે કે કથા પ્રારંભ પૂર્વે ઠાકોરજી અને પૂજ્ય દાદા જ્યારે પધારે અને કથા વિરામ પછી ઠાકોરજી અને પૂજ્ય દાદા જ્યારે કથાગૃહથી પ્રસ્થાન કરે ત્યારે સૌને દર્શન પૂજન આવકાર્ય છે, પણ પૂજ્ય દાદાને રોકાવું ન પડે, ઠાકોરજીને વેઇટ ન થવું પડે, એ રીતે આપણો ભાવ આપણે વ્યક્ત કરીએ. દાદાના ચરણ સ્પર્શ માટે આપણે નજીક નહીં જઈએ, ઠાકોરજીના દર્શન માટે પણ એકદમ ઠાકોરજીના વિક્ષેપરૂપ નહીં બનીએ, એવો સૌનો સહકાર મળી રહેશે એવી આશા અને વિનંતી સાથે ચતુર્થ દિવસના પ્રગટનારા પરમેશ્વરના અને એ પણ દ્વારકાની ધરામાં એ દિવ્ય અવસરના આપણે સૌ સાક્ષી બનીએ એવી ભાગવત ભગવાનના ચરણોમાં પ્રાર્થના. સૌને પંચોલી પરિવારનો આભાર વ્યક્ત કરતા જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આરતી.